હું છું તોરલ, આપ જોઈ રહ્યા છો vtv news. સૌથી મોટો દિવસ આજે લોકસભા ચૂંટણીનું બે હજાર ચોવીસનું આ વખતનું પરિણામ જે છે તે જાહેર થવા જઈ રહ્યું છે અને આખરે કોની બનશે સરકાર તે આજે સ્પષ્ટ થવા જઈ રહ્યું છે. એક્ઝિટ પોલના જે તારણો સામે આવ્યા હતા તેમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું હતું કે એનડીએની સરકાર ફરી એક વખત બનવા જઈ રહી છે, પરંતુ આજે આ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ગણતરીની મિનિટોમાં જ મતગણતરીની શરૂઆત થવા જઈ રહી છે. સૌથી પહેલું વલણ આપ vtv news પર જોઈ શકશો. તો સૌથી ઝડપી અને સચોટ પરિણામ માત્ર vtv news પર. સૌથી પહેલા બેલેટ પેપરની ગણતરી હાથ ધરવામાં આવશે. તો બેલેટ પેપરની ગણતરી સૌથી પહેલા કરવામાં આવશે. સૌથી પહેલું વલણ અમે vtv ન્યૂઝના મારફતે આપના સુધી પહોંચાડીશું. પળે પળની અપડેટ્સ આપના સુધી પહોંચાડવામાં આવશે. આજે લોકસભા ચૂંટણીની મતગણતરી હાથ ધરાવવાની છે. ફરી એક વખત એનડીએની સરકાર બને છે કે પછી પરિવર્તન જનતા પસંદ કરે છે તેના પર આજે તમામ દેશની નજર રહેશે. આપને જણાવીએ કે સુરતમાં સૌથી પહેલું એક બિનહરીફ બેઠક જાહેર થઈ હતી, સુરત બેઠક, એટલા માટે એનડીએ એક બેઠક મતગણતરી પહેલા જ જીતી ચૂકી છે. તો હવે જોવાનું એ રહેશે કે ઓવરઓલ પરિણામ શું આવે છે. ફરી એક વખત મોદી સરકાર આવે છે કે પછી જનતા પરિવર્તન પસંદ કરે છે. તો અનેક રાજ્યો ખૂબ જ નિર્ણાયક આજની ચૂંટણીમાં સાબિત થવાના છે. મતગણતરી આજે હાથ ધરાશે. જે રીતે એનડીએ દ્વારા નારો આપવામાં આવ્યો છે ચારસો પાર, તો આ તરફ ઇન્ડિયા તરફથી દાવો કરવામાં આવી રહ્યો છે ટુ નાઇન્ટી પ્લસ બેઠકો જીતવાનો દાવો કરાઈ રહ્યો છે. ત્યારે જનતા જનાર્દન શું નક્કી કરે છે તે ઈવીએમમાં કેદ થઈ ચૂક્યું છે અને હમણાં સ્પષ્ટ ધીરે ધીરે થશે.
વખત છવ્વીસમાંથી છવ્વીસ સીટ સાથે ભારતીય જનતા પાર્ટીના બધા ઉમેદવાર પાંચ લાખ કરતા વધારે લીડથી જીતવાના છે. આ દેશની અંદર આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત એવું બની રહ્યું છે કે કોંગ્રેસ સિવાયની અન્ય પાર્ટીના નેતા ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીને આખા દેશની અંદર ત્રણસો સિત્તેર કરતા વધારે સીટ અને એનડીએને ચારસો કરતા વધારે સીટ સાથે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાનના શપથ લેવાના છે. આ દેશની જનતાને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ છે. આ દેશની જનતાને નરેન્દ્ર મોદી સાહેબના કામ અને નામમાં વિશ્વાસ છે. હું ચોક્કસ કહી શકું કે બપોર પછીના પરિણામો બાદ આગામી દિવસોની અંદર નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાનના શપથ લેશે.
આજે રાજકોટની ઘટનાના દુર્ઘટનાના બનાવ બાદ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નેતૃત્વએ નિર્ણય લીધો કે એ દુર્ઘટના બાદ કોઈ વિજય સરકસ, કોઈ ફટાકડા, કોઈ આતશબાજી નહીં કરવામાં આવે. અમે નિર્ણયને વધાવીએ છીએ. ગઈકાલે મિટિંગ લઈને ભારતીય જનતા પાર્ટીના બધા કાર્યકર્તાઓને, સગા સંબંધીઓને, મિત્રોને અમે માહિતગાર કર્યા છે કે આવા કોઈ કાર્યક્રમો આપણે કરવાના નથી. કોઈ ઉત્સવ કે કોઈ આવા કાર્યક્રમોથી દૂર રહેવાનું છે. અમે સાદાઈથી આ પ્રજાના નિર્ણયને ઉજવીશું નહીં, પરંતુ ભાજપ કાર્યાલય પાંચ દસ પંદર મિનિટ જઈશું અને ત્યારબાદ ઘરે જઈશું.
તો રાજ્યની પાંચ વિધાનસભા બેઠકો માટે પેટા ચૂંટણી પણ આ સાથે જ યોજાઈ હતી, તેના પરિણામો પણ આજે જાહેર થવાના છે. સૌથી પહેલા આપને જણાવીએ કે સુરતમાં જે આખો રાજકીય ડ્રામા સર્જાયો હતો ત્યારબાદ સુરત બેઠક જે છે તે બિનહરીફ જાહેર થઈ હતી અને ભાજપના પક્ષમાં ગઈ હતી. તો ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી પચીસ બેઠકોના પરિણામ આજે સ્પષ્ટ થશે. એક બેઠક ઓલરેડી ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ છે, એટલે ખાતું તો મતગણિત ગણતરીના પહેલા જ ખોલાવી દેવામાં આવ્યું છે. તો એનડીએ ઓલરેડી એક બેઠક પર આગળ ચાલી રહી છે, પરંતુ હવે ધીરે ધીરે જ્યારે વલણ સ્પષ્ટ થવા જઈ રહ્યા છે ત્યારે અમે આપના પર આપના સુધી તમામ જે વિગતો છે તે પહોંચાડતા રહીશું. ગણતરીની શરૂઆત ગણતરીની મિનિટોમાં થઈ જશે અને આપને જણાવીએ કે બેલેટ પેપરની જે મતગણતરી છે તે સૌથી પહેલા કરવામાં આવશે. થોડી વારમાં વલણની શરૂઆત થશે અને આપના સુધી વીટીવીના માધ્યમથી અમે પહોંચાડીશું એ પરિણામો.
માં જે મત ગણતરી છે તે શરૂ થઈ રહી છે અને તેનું મોનિટરિંગ જે છે તે સીસીટીવીથી કરવામાં આવી રહ્યું છે. તમામ મતગણતરી કેન્દ્રો અને સ્ટ્રોંગ રૂમ છે તેની બહારના સીસીટીવીના જે દ્રશ્યો છે તેના ઉપર મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. આમ તો પહેલે દિવસથી જ જ્યારથી સ્ટ્રોંગ રૂમ જે છે તેની અંદર ઈવીએમ મૂકવામાં આવ્યા ત્યારથી જ તેનું મોનિટરિંગ થઈ રહ્યું છે, પરંતુ આજે મતગણતરી કેન્દ્રો છે તેની બહારના પણ દ્રશ્યો સીધા દર્શાવવામાં આવી રહ્યા છે. જે સાતે બેઠકો જે ગાંધીનગર લોકસભા બેઠક વિસ્તારની અંદર આવે છે વિધાનસભાની, તે તમામ બેઠકોનું મતગણતરી કેન્દ્ર છે તે શરૂ થઈ રહ્યું છે અને પોસ્ટલ બેલેટ જે છે તેનાથી મતગણતરીની શરૂઆત થઈ છે. પોસ્ટલ બેલેટ માટે ખાસ જે છે તે અલગથી બોક્સ બનાવવામાં આવ્યું છે અને ઈવીએમ માટે ચૌદ અલગ અલગ ટેબલ જે છે તે રાખવામાં આવ્યા છે. અલગ અલગ રાઉન્ડ છે, સત્તરથી સત્યાવીસ સુધી અલગ અલગ વિધાનસભા બેઠકની અંદર રાઉન્ડની અંદર મતગણતરી પુનઃ જે છે તે કરવામાં આવશે અને જે મતગણતરી છે તે લગભગ બપોરે એક વાગ્યા સુધી ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે કોણ આગળ છે, કોને લીડ મળી રહી છે, કેટલી વિગતો જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. અને ખૂબ જ હાઈ પ્રોફાઇલ ગાંધીનગર લોકસભા બેઠક છે, કારણ કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ લડી રહ્યા છે. બંને પક્ષોએ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. કેમેરામેન શાયર શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
જલાલપુર, આ ત્રણ નવસારી જિલ્લાની બેઠકો છે ને આ તમામની કાઉન્ટિંગ અહીંયા એક જ જગ્યાએ કરવામાં આવશે. સૌથી વધુ મતગણતરી ચોર્યાસી બેઠકની ચાલશે, કારણ કે લગભગ ઓગણચાલીસ રાઉન્ડ મતગણતરી અહીંયા થશે. કુલ મતદાનની વાત કરીએ તો કુલ ત્રેવીસ લાખ મતદારો છે, તે પૈકી ઓગણસાઠ પોઈન્ટ છાસઠ ટકાનું વોટિંગ અત્યારે થયું છે, એટલે કે લગભગ તેર લાખ મતોની ગણતરી કરવામાં આવશે અને બપોરે ત્રણથી ચાર વાગ્યા સુધીમાં સમગ્ર મતગણતરી પ્રક્રિયા પૂરી થાય તેવું લાગી રહ્યું છે. હાલની વાત કરીએ તો આઠના ટકોરે ઈવીએમ અને પોસ્ટલ બેલેટના સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવ્યા અને મતગણતરીની શરૂઆત નવસારી લોકસભામાં થઈ ગઈ છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, સુરત.
ભરતભાઈ, શું કહેશો?
તો ગુજરાતની છવ્વીસ બેઠકો, તેમાંથી હવે પચીસ બેઠકોના પરિણામ પર સ્વાભાવિક તમામ લોકોની જ્યારે નજર છે ત્યારે સૌથી વધુ લીડ સાથે કોણ જીતે છે તેના પર પણ તમામ લોકોની નજર રહેશે. બે હજાર ચૌદની ચૂંટણી હોય કે બે હજાર ઓગણીસની ચૂંટણી હોય, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો જોવા મળ્યો હતો. બે હજાર ચોવીસમાં તે દબદબો યથાવત રહે છે કે કોંગ્રેસ પોતાનું ખાતું ખોલાવી શકે છે તેના પર પણ સ્વાભાવિકપણે તમામ લોકોની નજર રહેશે. અનેક બેઠકો એવી છે, અનેક ઉમેદવારો એવા છે કે જેઓએ પોતાના દમખમ પર આ વખતે ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું. અનેક મુદ્દાઓ પણ હાવી રહ્યા છે આ વખતની ચૂંટણીમાં અને રાજકીય પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું છે અને આજે આખરે એ પરિણામનો દિવસ. શરૂઆતી વલણ જે બેલેટ પેપરની ગણતરી ચાલી રહી છે તેમાં આવી રહ્યા છે. એનડીએ અત્યારે હાલ શરૂઆતી વલણમાં એકવીસ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનની વાત કરવામાં આવે તો પાંચ એવી બેઠકો છે જેના પર ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. આપને જણાવીએ કે મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. સૌથી પહેલા બેલેટ પેપરની ગણતરી કરવામાં આવશે અને ત્યારબાદ ઈવીએમની ગણતરી થશે. તો શરૂઆતી વલણ જે સામે આવી રહ્યા છે, આપ જોઈ શકો છો ટેલીના મારફતે એનડીએ ત્રેવીસ બેઠકો એવી છે જેના પર આગળ ચાલી રહી છે અને ઇન્ડિયા ગઠબંધન નવ બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. તો તમામ રાજ્યોની નજર, આખા દેશની નજર અને જ્યાં જ્યાં ભારતીયો વસે છે તે તમામ લોકોની નજર આજના આ પરિણામ પર હશે. ઐતિહાસિક આજનો દિવસ બનવા જઈ રહ્યો છે ત્યારે આખરે શું પરિણામ આવે છે, સત્તાનું સુકાન કયા રાજકીય પક્ષના શિરે સંભાળવાની જવાબદારી આવે છે તેના પર નજર રહેશે. આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે આપ જોઈ શકો છો.
સુરક્ષા વ્યવસ્થાની સાથે તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. સૌપ્રથમ બેલેટ મતની ગણતરી શરૂ કરી દેવાઈ.
આશીર્વાદ આપ્યા છે, એનું પરિણામ આજે ખુલી રહ્યું છે. હું દેશની જનતાનો આભાર માનીશ અને મોદી સાહેબને શુભકામના પાઠવીશ. સાથે સાથે રાજકોટ લોકસભા એ સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ છે, તો સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌથી હાઈએસ્ટ લીડ સાથે અમારા ઉમેદવાર આદરણીય રૂપાલાજી ચૂંટણી જીતી રહ્યા છે અને લોકોએ એ પ્રકારનો પ્રેમ આપ્યો છે.
ભરતભાઈ, જીતના ક્યાંક ઓછા વધતું મતદાનને પરિણામે આ વખતેનું ચિત્ર કેવું હશે?
મેં કીધું એમ સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌથી હાઈએસ્ટ લીડ એ રાજકોટ લોકસભાની હશે અને રાજકોટની જનતાએ એ પ્રકારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને આશીર્વાદ આપ્યા છે.
ભરતભાઈ, આ જે ક્ષત્રિય સમાજનું આંદોલન થયું તે ક્યાંક અસર કરશે કે નહીં, આવું આને કઈ રીતે જોઈએ?
હંમેશા દેશની જનતા અને રાજ્યની જનતા એ છેલ્લા દસ વર્ષમાં મોદી સાહેબે કરેલા વિકાસના કામો, એમણે દેશ માટે લીધેલા ઐતિહાસિક નિર્ણયો, એ રામ મંદિરની વાત હોય કે કાશ્મીરની કલમ ત્રણસો સિત્તેરની વાત હોય, આવા ઐતિહાસિક નિર્ણયો અને એમણે આપેલું વિઝન આગામી પાંચ વર્ષમાં દેશ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એ પ્રકારના વિઝન આ દેશના યુવાઓ, મહિલાઓ, ગરીબો, શોષિતો, પીડિતો અને ખેડૂતોએ એ વિઝન સાથે એક નવું સ્વપ્ન જોયું છે. નવા ભારતના નિર્માણમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબને આશીર્વાદ આપ્યા છે, ત્યારે ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક અલગ અલગ મુદ્દાઓ હોઈ શકે, પરંતુ દેશની જનતાએ અને ગુજરાતની જનતાને, ખાસ કરીને રાજકોટની જનતાએ પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ ઉપર વિશ્વાસ મૂકીને આદરણીય રૂપાલાજીને મત આપ્યો છે.
જામનગરની સીટને કઈ રીતે જોઈ રહ્યો છો? કારણ કે ત્યાં આ ક્ષત્રિય સમાજનું આ જે આંદોલન છે તે જોવા મળ્યું હતું, ત્યાં કેવી લીડ હશે?
જામનગરની જનતા એ ઐતિહાસિક વિચારધારા સાથે વર્ષોથી અલગ અલગ ક્ષેત્રે ખૂબ જ ઉત્કૃષ્ટ કામગીરી કરી રહી હોય એ પ્રકારનો પ્રદેશ છે. એ જામનગર પણ રાજ્યની વિચારધારાથી અલગ નથી. સમગ્ર રાજ્યના લોકો સાથે જામનગરના લોકોની પણ આશીર્વાદ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાથે જ છે ને અમારા પૂનમબેન માડમ બે લાખથી વધારે લીડ સાથે જીતીને આવશે.
ચોક્કસ હતા ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા, અને તેઓ કહી રહ્યા છે કે જીતના જે ભાજપ છે તે પચીસે પચીસ બેઠક સાથે તેઓ અત્યારે ગુજરાતમાં જીતશે. ત્યારે અત્યારે જે ચૂંટણીનું પરિણામ છે તે ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે સની મેડ, VTV news, રાજકોટ.
તો ભરત બોઘરા સાથે વાતચીત કરી રહ્યા હતા અમારા સહયોગી અને ભરત બોઘરાએ કહ્યું છે કે ફરી એક વખત સરકાર બનાવી રહ્યા છીએ અમે. આ તરફ નવસારી બેઠક પર સી આર પાટીલ આગળ ચાલી રહ્યા છે. આપને જણાવીએ કે સી આર પાટીલ બે હજાર ઓગણીસમાં પણ જંગી લીડ સાથે જીત્યા હતા. નવસારી બેઠક પર સી આર પાટીલનો દબદબો જોવા મળે છે. તો સી આર પાટીલ નવસારી બેઠક પર અત્યારે આગળ ચાલી રહ્યા છે. આપને જણાવીએ કે ગુજરાતની જે મહત્વપૂર્ણ બેઠકો છે તેમાંની નવસારી બેઠક પણ માનવામાં આવે છે અને સી આર પાટીલ ઘણા લાંબા સમયથી ત્યાં સાંસદ તરીકે ચૂંટાતા આવ્યા છે. આ તરફ જામનગરનું પણ શરૂઆતી વલણ જે સામે આવી રહ્યું છે તેમાં પણ પૂનમ માડમ આગળ ચાલી રહ્યા હોવાના અત્યારે હાલ સમાચારો સામે આવી રહ્યા છે. જામનગર બેઠક પણ ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક હતી. પૂનમ માડમ અત્યારે આગળ ચાલી રહ્યા છે અને નવસારી બેઠકનું શરૂઆતી વલણ જે સામે આવી રહ્યું છે તેમાં પણ સી આર પાટીલ આગળ ચાલી રહ્યા હોવાના સમાચારો હાલ તો સામે આવી રહ્યા છે. આપને જણાવીએ કે બેલેટ પેપરની ગણતરી હાલ તો કરવામાં આવી રહી છે અને બેલેટ પેપરના શરૂઆતી જે વલણ છે તે સ્પષ્ટ થઈ રહ્યા છે.
લઈ જવામાં આવી રહ્યા છે. અહીંયા પોસ્ટલ બેલેટની ગણતરી શરૂ થશે ને ત્યારબાદ ઈવીએમની પણ ગણતરી શરૂ કરવામાં આવશે. સૌથી મહત્વનું છે કે બરાબર આઠના ટકોરે નવસારી લોકસભા બેઠક ઉપર મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે. પહેલા પોસ્ટલ વોટની ગણતરી થશે, ત્યારબાદ ઈવીએમની ગણતરી શરૂ કરવામાં આવશે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, સુરત.
તો ગાંધીનગર બેઠકને લઈને પણ સમાચાર મળી રહ્યા છે. અમિત શાહ અત્યારે આગળ ચાલી રહ્યા છે. રાજકોટ બેઠકની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા અત્યારે આગળ ચાલી રહ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ પૂર્વ બેઠક પર હસમુખ પટેલ આગળ ચાલી રહ્યા છે, તો પશ્ચિમ બેઠક અમદાવાદની જે છે તેમાં દિનેશ મકવાણા આગળ ચાલી રહ્યા છે. નવસારી બેઠક પર સી આર પાટીલ ના તરફી અત્યારે હાલ તો વલણ સામે આવી રહ્યું છે. પૂનમ માડમ તરફી પણ જામનગર બેઠક માટે વલણ સામે આવી રહ્યું છે. ગાંધીનગર મહત્વપૂર્ણ બેઠક કહી શકાય. ગાંધીનગર બેઠક પર અમિત શાહનો દબદબો યથાવત રહેશે કે કેમ તેના પર તમામ લોકોની નજર રહેશે. કોંગ્રેસ તરફથી આખરે કોને મેદાનમાં ઉતારવામાં આવશે, ઘણા લાંબા સમય સુધી વિચારણા કરવામાં આવી અને ત્યારબાદ કોંગ્રેસે સોનલબેન પર પસંદગી ઉતારી હતી. આપને જણાવીએ કે બે હજાર ઓગણીસમાં ગાંધીનગર બેઠક પર સીજે ચાવડાને ઉતારવામાં આવ્યા હતા કોંગ્રેસ તરફથી, પરંતુ અમિત શાહ જંગી લીડ સાથે જીત્યા હતા. ત્યારબાદ બે હજાર ચોવીસ પહેલા પહેલા સીજે ચાવડાએ પક્ષ પલટો કર્યો અને હવે તેઓ ભાજપ તરફથી પેટા ચૂંટણી લડી રહ્યા છે. તો રાયબરેલીથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. શરૂઆતી વલણ જે સામે આવી રહ્યા છે, બેલેટ પેપરની ગણતરી ચાલી રહી છે. રાયબરેલીથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા છે. અમદાવાદ પૂર્વ બેઠક પર અને અમદાવાદ પશ્ચિમ બેઠક પર પણ ભાજપ આગળ ચાલી રહ્યું છે. તો દેશભરમાં લોકસભા ચૂંટણીની મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. સૌપ્રથમ બેલેટ મતની ગણતરી કરવામાં આવી રહી છે. તો પાંચસો તેતાળીસ બેઠકમાંથી એકાવન બેઠકો એવી છે જે વીવીઆઈપી બેઠક કહી શકાય. તેના ઝડપી પરિણામ અમે આપના સુધી પહોંચાડીશું. હોટસીટ જે એકાવન છે તેના શું પરિણામો છે તેના પર તમામ લોકોની નજર રહેશે. નીતિન ગડકરી આગળ ચાલી રહ્યા છે. નાગપુરથી તેઓ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે અને નીતિન ગડકરી ખૂબ જ વરિષ્ઠ નેતા ભાજપના, તેઓ પણ આગળ ચાલી રહ્યા છે. ગાંધીનગર બેઠક પર અમિત શાહ આગળ છે. તો શરૂઆતી જે વલણ સામે આવી રહ્યા છે, એનડીએ એકસો ચૌદ બેઠક પર આગળ છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધન ઓગણચાલીસ બેઠક પર, અધર્સ જે છે તે પાંચ બેઠક પર આગળ ચાલી રહ્યા છે.
તો નવી દિલ્હીથી બાંસુરી સ્વરાજ, સુષ્મા સ્વરાજના પુત્રી પર તેઓ એ ભાજપે પસંદગી ઉતારી હતી અને તેઓ પણ આગળ ચાલી રહ્યા છે. તો આજના પરિણામો પર સ્વાભાવિકપણે તમામ લોકોની નજર છે અને સૌથી ઝડપી અને સૌથી સચોટ પરિણામ જે છે તે આપ વીટીવી પર નિહાળી શકશો. જોડાયેલા રહેજો અમારી સાથે.